Hello YouTube family, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનું ચીકુ વ્લોગ ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ. સ્વાગત છે તમારા બધાનું નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં. થઈ ગયા છે કાળા કપડાં પહેરીને, કાળું મોઢું લઈને આવી ગયો છે તમારા સમક્ષ, હાજર થઈ ગયો છે અને વાગી રહ્યા છે 5:30 ને કરવાનું છે સરસ મજાનું લેપટોપનું અનબોક્સિંગ. એમાં છે કે લેપટોપ ક્યાંથી ને આવ્યું, ક્યાં ગયા હતા અમે લેવા, એ તો તમને અગાઉ વિડીયોમાં આગળ ખબર પડી ગઈ છે. પણ ખાસ શેના માટે લેપટોપ લીધું છે, શેના ઉપયોગ માટે છે, કેટલો ખર્ચો થયો છે, કયા કંપનીનું લેપટોપ છે, ટોટલ કેટલા જનરેશન છે, કેટલા જીબી રેમ છે, આ છે બધું ફલાણું ઢીકાણું બધું બધી વસ્તુ છે. આગળ વિડીયોમાં તમને આગળ કન્ટિન્યુ બન્યા રહેજો તો મળશે. ખાસ ચેનલમાં નવા આવ્યા તો ચેનલના સબસ્ક્રાઈબ તો કરવી જ પડશે, બરોબર છે ભાઈ? વધુમાં વધુ લાઈક કરવાની છે, વધુમાં વધુ વિડીયોને શેર કરતા રહેજો. પણ ખાસ એમાં એવું છે કે મોટા ઉપર હરખ તો હમાવું જ ન જોઈએ ને ભાઈ. આજ આવડી મોટી 50,000ની વસ્તુ, બરોબર છે, ફાઇનલી લીધી છે. હાલાકી ફાધરના સપોર્ટના કારણે લીધી છે, બરોબર, પણ લીધી તો છે જ તે, બરોબર. વિડીયો એડિટિંગ માટે આખું લીધું છે, કારણ કે હવે થોડુંક પ્રોફેશનલ થવા તરફ આગળ વધવાનું છે. તમારા બધાનો સપોર્ટ આવો નવો મળતો રહે તો આપણે ઘણા બધા આગળ ઘણે પહોંચવાનું છે, બરોબર. હજી તો નાની શરૂઆત છે, આગળ ઘણું પણ બાકી છે. લેપટોપ આવી ગયું છે અને અનબોક્સિંગ કરવાનું છે. ઇંગોરાળા ગામે ગયા હતા લેવા. એમાં છે સુરતથી લેપટોપ ત્યાં હતું, પછી ત્યાંથી પાછા અહીંયા આવ્યા હતા. એમાં એવું છે કે અનબોક્સિંગ કરવું જરૂરી હતું, કારણ કે ટોટલી આપણે એમાં એવું છે, બાકી બધા અનબોક્સિંગ ઘણા કરતા જ હોય છે, એમાં કંઈ મારું કંઈ નવું નથી. પણ હરખ મને પોતાને હોવો જોઈએ, બાકી બધાને હોય કે ન હોય, પણ મને પોતાને તો થોડો ઘણો હરખ હોવો જોઈએ, બરોબર છે. ખાસ એટલા માટે અનબોક્સિંગ તો કરવાનું છે. વિડીયોમાં કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. હવે પહોંચી ગયા, નીચે આવી ગયા છે. પણ એમાં એવું છે કે અવડો મોટો લેપટોપ લીધો ને અવડો મોટો ખર્ચો કર્યો હોય તો કાંઈ તમને લાગે છે કે પછી ભાઈબંધો હોય કે જવા દે એવું લાગે છે તમને? કોરા પાર્ટી તો માગવાના છે, બરોબર છે.
Good question.
એક આ સાહેબ છે, બાકીના બધાને તમે ઓળખો છો, બરોબર. શીપના પ્રોગ્રામ આપણા વિડીયો જોઈએ બધાને ખબર જ હોય કે આપણા ફેમિલી બ્રધર કેટલા બધા, બરોબર. બધાય પાર્ટી તો માગવાના છે ને પાર્ટી આપવાની જ બધાને. શેની ખબર છે? શરબત પાઈ દેવું છે બધાને ઠંડુ ઠંડુ.
Thank you.
તો ફાઇનલી હે ને મિત્રો, ખાઈ દો. જો લેપટોપ તૈયાર છે, કરવાનું છે અનબોક્સિંગ. પણ બારી બાવણા છે ને બંધ રાખ્યા, બરોબર. નહીં કોક આવી ગયો હોય તો પછી મારે કરવું હું એકચ્યુઅલી. જો આખું છે ને, જો કે આ જો કાર્ડ આ લખેલું છે, બધી માહિતી આપેલી જ છે, બરોબર છે. ફાઇનલી હે ને મિત્રો, જો લેપટોપ અહીંયા પહોંચી ગયું છે, બરોબર. લઈ આવ્યા હતા ક્યાં, એમાં એવું છે કે અનબોક્સિંગ કરવાનું, બરોબર. તો હજી છે ને અત્યારે એમાં એવું છે કે અમે પહેલાં ન્યા લેવા ગયા હતા ને, એટલે ત્યાં થોડુંક ચેક કરવાના કારણે આમથી આમ થઈ ગયું હતું. પણ અત્યારે સરસ મજાનું જો આખી છે ને કીટ ભરીને આવી ગયું છે એવું લાગે, હાથ આઠ આવ્યા ને એવું મને દેખાય છે. પણ કશો વાંધો નહીં, જોઈ લેવી. લેપટોપ ખોલવાનો છે એટલે થોડાક મેં આપણા સાહેબને કેવી થોડાક નજીક લઈ લે કેમેરા, બરોબર છે.
એમાં એવું છે ને મિત્રો, જો એની બેગ જ એટલી એવી છે જોરદાર, તો એની બેગ હશે હવે અંદાજિત લગભગ 1000 2000 ઉપરની જ ખાલી બેગ હશે લગભગ. વોટરપ્રૂફ છે એવું ફાઇનલ વાત છે, પણ આપણે રિસ્ક લેવાય નહીં, કારણ કે મોંઘી વસ્તુના શાળા ન હોય. ફાઇનલી લેપટોપ ખોલી નાખ્યું, બરોબર છે. બે હા એમ નથી, ઊભા ઊભા જ લેપટોપનું અનબોક્સિંગ કરી નાખ્યું એવું મને લાગે. હરખ જ એટલો છે તો આવડી મોટી વસ્તુ મગાવી છે આપણે, બરોબર. Piece to piece, pack to pack, બરોબર છે. હજી પેકમ પેક છે, એક સ્ટેપ હજી આગળ આવી અંદર. બે ને ત્રણની સાથે છે ને મિત્રો, હવે છે ને ઓપન કરવાનું છે, આને જોઈ લઈએ. જો મેરે કો તો હવે બીક લાગે છે સાહેબ, એવું લાગે છે અનબોક્સિંગ કરવામાં. આવું છે ને જોઈ લો, સરસ મજાનું piece to piece silver colour, ત્યાં સિલ્વર જુબલી વાળું લેપટોપ છે ને અનબોક્સિંગ થઈ ગયું છે, બરોબર છે મિત્રો. કે જો LAPTOP UNBOXING થઈ ગયો, સરસ મજાનું પીસ તૈયાર થઈ ગયું છે, આપણે આગળ આવી ગયું છે તૈયાર છે, બરોબર છે. મગાવવામાં એવું હતું કે આની બીજી થોડીક માહિતી, કઈ કંપનીનું છે, કેટલો ખર્ચો થયો છે, ડિલિવરી ચાર્જ, ક્યાંથી ને ક્યાં આવ્યું છે, રિસીવ ક્યાં થયું, તો બધી માહિતી તમને આગળ આપું. એ પહેલાં ખાસ કે છે ને લેપટોપ સરસ મજાનું છે, સિલ્વર કલરનું છે. કંપનીની વાત કરવી ને તો કઈ છે ખબર છે? ડેલ ઇન્સ્પાયરન, બરોબર. ડેલ ઇન્સ્પાયરન લેપટોપ એનું લીધું છે, બરોબર છે. આખે આખું નવે નવું. અને એમાં એવું છે જનરેશન કઈ છે ખબર છે? 13 જનરેશન, એટલે લેટેસ્ટમાં લેટેસ્ટ પીસ મગાવેલું છે, બરોબર. સ્પીચ નથી ભાઈ, આખું પીસ છે, આ એક નંગ છે.
भगवान ये क्या हो रहा है?
Intel i5 13 generation વાળું. રેમની વાત કરો ને તો એમાં છે ને 16 GB RAM છે. સરસ મજાનું ટચ પેડ છે, બરોબર છે. શરૂ કરીને જોઈ લઈએ, બરોબર. સરસ મજાનું છે. ઓપન તો કરવું જ પડે, બતાવવું પડે ને, કે તમને એમ થાય કે ક્યાંકનું ક્યાંક લઈ લીધું, એવું બધું નથી. રેમની વાત કરીએ તો 16 GB RAM છે, SSD 512 છે અને વિન્ડો 7 નથી ભાઈ, વિન્ડો 11 અને લેટેસ્ટમાં લેટેસ્ટ છે, બરોબર. હજી લગભગ નવું જ છે એટલે. અને એમાં એવું છે કે જ્યાંથી અમે ઓર્ડર આપ્યો ને જ્યાંથી અમે મગાવ્યો ને એમાં એવું છે કે ભાઈ રહ્યા ને એની પોતાની એજન્સી, બરોબર, એજન્સી છે. તમારે પણ આપણા કોઈને ફેમિલી, યુટ્યુબ ફેમિલી મેમ્બર્સને અથવા તો અન્ય કોઈને પણ જો ઓર્ડર દેવો હોય, ઓર્ડર મતલબ લેપટોપ આ એક પ્રકારનો નથી, ડેલ, એસપી, એસઆર, લેનોવા, ટોટલિંગ પ્રકારના છે ને લેપટોપ ત્યાં એવું એની આગળ હોય છે એજન્સીમાં, બરોબર છે. આપણે લિંક એની ડિસ્ક્રિપ્શનનો નંબર છે ને ડિસ્ક્રિપ્શનનો નાખી દઈશ, એ ભાઈનો નંબર નાખી દઈશ, તમારે કોન્ટેક્ટ કરીને તમને બધી માહિતી સરસ મજાની આપે છે, બરોબર. ફાઇનલી ખાસ આપણું LAPTOP UNBOXING થઈ ગયું છે.
ये क्या बात करता है यार।
વાત કરીએ તો કેટલો ખર્ચો ખબર છે?
15,000 રૂપીઝ, એટલે કે 50,000 રૂપિયાનો ખર્ચો કરીને સરસ મજાનું ડેલ ઇન્સ્પાયર લેપટોપ આપણે એડ કરી દીધું છે. માતાજીની દયાથી, રામાપીરની દયાથી, તમારા બધાના સપોર્ટના કારણે સુખનો સૂરજ ફાઇનલી તમારા ભાઈ ચીકોએ ઉગાડી દીધો, બરોબર છે. હાલાકી યુટ્યુબની કમાણી નથી પણ જાત કમાણી, બરોબર છે. અત્યારે ફાધરનો સપોર્ટ લઈને લેપટોપ ફાઇનલી લીધું છે. એમાં કરવાનો છે વિડીયો એડિટિંગ ને બધું, એટલે મારે કામ બીજા ફેમિલી મેમ્બર હોય એને બધાને પણ લેપટોપનો યુઝ થઈ શકે છે, બરોબર. અત્યારે લેપટોપ ઓપન કરી લેવી અને થોડું ઘણું આમથી આમ ઘુમાડીને શીખી લઈએ, બરોબર. જોવી પીસ છે ને, બાકી જોઈ લો, ડેલ સોલિડ કલર છે મિત્રો, અને આગળ પાછળ છે ને એકલા હાથે બીક લાગે ને પાછું મોંઘી વસ્તુ રે થોડીક હાંસવી પડે ને, કે પછી ક્યાંક અત્યારે ક્યાંક ઘરવાળા ગોબા ઉપર લે મારા ફાઇનલ, બરોબર. આવું સરસ મજાનું લેપટોપ છે ને અનબોક્સિંગ થઈ ગયું છે, પણ ખાસ હજી એટલી બધી મહેનત છે ને તમારા ભાઈ એટલું બધું તમારું તમને તમારી સુધી માહિતી પહોંચાડી છે, બરોબર, તમારા માટે થઈને. અને આપણે એમાં એવું છે કે મારે વિડીયો એડિટિંગ ને બધું શીખવાનું છે સરસ મજાનું, બરોબર. ખાસ ગળું ખેંચાયું છે એના બદલે તમે બધાને ખાસ કહી દઉં કે ચેનલમાં હજી નવા આવ્યો તો ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને વધુમાં વધુ શેર કરતા જજો. રૂમમાં સૌ રૂમમાં ગરમીના કારણે પહોંચી જવી બહાર, આગળની વાત બહાર છે. ઘડીક અંદર ને ઘડીક બહાર આવું આવું જીવનમાં થઈ ગયું એવું લાગે. આમનું અંદર બહાર અંદર બહાર કરવામાં રહેવું કે લગભગ ખતમ થઈ જાવ એવું લાગે, ખતમ કહાની થઈ જાય. પણ ખાસ લેપટોપનું અનબોક્સિંગ થઈ ગયું છે, સરસ મજાનું ડેલ ઇન્સ્પાયર 13 જનરેશનનું અનબોક્સિંગ તમારા ભાઈ ચીકુએ કરી દીધું છે. સુખનો સૂરજ, સુખનો સૂરજ ઉગો ઉગો કેદું ન કરતા હતા, ફાઇનલી ઉગાડી દીધો, બરોબર. મળીશું પાછા નવા ઇન્ટરેસ્ટિંગ અને ધમાકેદાર ચેલેન્જિંગ અગણિત અગણિત વ્લોગની સાથે ફરી પાછી મુલાકાત થશે. ત્યાં સુધી જય રામાપીર, જય દ્વારકાધીશ અને મજા કરો, આનંદ કરો. મળવી પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જલસા કરો.